હા, મુંબઈમાં સેમિનાર હતો ત્યારે બહારથી ગેસ્ટ બધા આવ્યા હતા. કુદરતી એ દિવસે એકાદશી હતી, તો એકાદશીમાં બધાને કે અમારે હોટલમાં નથી જવું, હું તમે જે લ્યો એ અમે લેશું. હું તો vaishnav એકાદશી હતી, બાળકો આમ તો આરોગ્ય નહીં, તો એકાદશીમાં બધા થોડું થોડું કરીને લાવ્યા. કોઈક હલવો કરીને લાવ્યો, કોઈક પેટીસ કરીને લાવ્યો, કોઈ કાજુના દહીંવડા કરીને લાવ્યું, તો બધી ઘણી બધી આઈટમ ભેગી થઈ ગઈ. અને ત્યાં પાછું ફલાર બનાવ્યું હતું બધા માટે એ અલગ, બધાય થોડું થોડું પધરાય આવ્યા એ અલગ. તો જે ગેસ્ટ આવ્યા હતા, પ્રોફેસરોને બહારથી આવ્યા, એને તો મજા આવી ગઈ, એકાદશી મજા આવી ગઈ. એને ખબર નથી આ વ્રત છે. એને તો ઝારીવાળા ના આનંદ આવ્યો. એને શ્યામુદાદાને કીધું કે આપ રોજ એસા ही ભોજન કરતે हैं? શ્યામુદા કે ये तो हमारा व्रत है, भोजन तो बाकी, मोहनथाल देखा नहीं अभी, अभी मोहनथाल मठरी तो आपने देखी नहीं है, ये भोजन नहीं है, ઉપવાસ है. તો ચકિત થઈ ગયો, ઉપવાસ આવો તો ભોજન કેવું હોય? એ તો એ તો ચકિત થઈ ગયા કે આજ તો વ્રત હે હમારા. શ્યામુદા કે એ તો રોજ કા ભોજન નહીં હે. અને આપને અનુકૂળ ના આવ્યો, શ્યામુદાએ કીધું આપને અનુકૂળ ના આવ્યો તો સાંજે હોટલમાં આપની વ્યવસ્થા કરી દેશો? કે નહીં નહીં, શામ કો ભી યહીં લેના હે અમારે. એટલે એને ભાવી ગયું, બરાબર ભાવ્યું કે આ બહુ મજા આવે એમ. કોઈ કાજુની વસ્તુ ને કોઈ કાંઈ વસ્તુ ને કોઈ હલવા ને કાંઈ. એકાદશીમાં તો એ કે પેલા ચકિત થઈ ગયા, હા એ કે વ્રત તો કરના ચાહીએ, અવશ્ય કરના ચાહીએ. પાછા એમ કે વ્રત તો કરના ચાહીએ, પણ એને પેલા મગજ કામ ન કર્યો કે આ એ કે તમારું રોજનું ભોજન આવું જ હોય? એ કે ભોજન છે જ નહીં, આ તો ઉપવાસ છે, આ તો ઉપવાસ છે. ભોજન તો હજી મોહનથાળને તમે જોવો તો હજી તો બાકી છે, તો કાલે આવો તો ખબર પડે. પુષ્ટિ માર્ગીનું ભોજન ઉપવાસે આવો હોય, પાછું પુષ્ટિ માર્ગનો ઉપવાસે આવો હોય તો કે ભોજન કેવું હશે એમ એને ઉત્કંઠા થઈ ગઈ કે તમે ભોજન કેવું હોય તમારું. એટલે ભોજન તો હજી મોહનથાળ જોવો તમે ગાંડા થઈ જાઓ, હજી મોહનથાળ મઠરી હજી તો બાકી છે બધું. એટલે આપણે એકાદશીમાં બરાબર તપ કરતા નથી. એકાદશીમાં જલ લઈને એકાદશી કરવી, જલ વગર એકાદશી કરવી. આ એકાદશીના પ્રકાર તો એવા છે કે જલ લઈને પણ કરવી, ખાલી ફલ લઈને કરવી, એ બધા એકાદશીના મુખ્ય પ્રકાર છે. જો કાંઈ ન થાય તો પછી ફલાર લેવું હું. બાકી તો હકીકતમાં એકાદશીમાં કંઈક એક ફલ લઈને એકાદશી કરાય, અથવા જલ, અથવા જલ પણ ન લેવું હોય તો એ પણ એકાદશીનો પ્રકાર છે કે જલ પણ નહીં લેવું. નિર્જલા, દરેક એકાદશી નિર્જલા કરવાની રીત છે જ. પણ સેવામાં વિક્ષેપ થાય તો આપણે મેવો, દૂધ જે કંઈ લઈ શકાય એ લેવું, અને એ બધાથી ન ચાલે તો જ ફલાર લેવું. ફલાર મુખ્ય નથી, પણ આપણે તો હવે અન્ન ન લેવું એને બદલે આપણે આ લે છે રાજગરાના થેપલા, રાજગરાના આલુ પરોઠા.
એટલે તપની ભાવના જ આપણી તો સાવ નષ્ટ થઈ ગઈ છે. પણ કદાચ એકાદશી કરીએ તો તપ છે આપણું. તો શમો દમ તપઃ શૌચમ, તો શમો દમ તપઃ શૌચમ, આ બહુ સુંદર આજ્ઞા છે. શ્રી ગોપીનાથજી ભક્તો આ અપનાવો તો ભગવતી થઈ જવાય, સારા ભક્ત થઈ શકાય. તો કહે છે કે જે રીતે તમે કંઠી અને તિલક ધારણ કરો છો એમ અંદરના જે અંદરના જે જે ચિહ્નો છે એને પણ ધારણ કરવા જોઈએ કે શાંતિ અને વિરક્તિ, વૈરાગ્ય, શમ અને વૈરાગ્ય. વૈરાગ્ય તો હોવો જ જોઈએ. ભક્તમાં વૈરાગ્ય ન હોય તે ભક્ત શું કામનું? ભગવાન સિવાય કંઈ રાગ નથી તો વૈરાગ્ય તો હોવો જોઈએ. ભક્તમાં કંઈક વૈરાગ્ય હોવો જોઈએ. વૈરાગ્યનો આનંદ અલગ છે, એમાં શાંતિ જ શાંતિ હોય છે. વૈરાગ્યનો આનંદ છે. કોઈ વસ્તુને ત્યાગવો એનો આનંદ આવે છે. કોઈ વસ્તુને ત્યાગવાનો બહુ આનંદ છે. ભોગવવા કરતાં ત્યાગનો આનંદ બહુ મોટો હોય છે. એ કરીને જોઈએ તો જ ખબર પડે. ત્યાગ કરો તો બહુ આનંદ આવે. પૈસા મેળવવામાં તો ઉપા ઉપાધિ જ ઉપાધિ થાય. પૈસા આવે પછી સાચવવા કેમ, ક્યાં રાખવા, ક્યાં નાખવા, ટેક્સ બચાવવો, પછી ચિંતા જ ચિંતા, ચિંતા જ ચિંતા પ્રકટ કરે. પણ એકવાર પૈસાને ત્યાગી દો પછી બહુ આનંદ આવે. પૈસાને ત્યાગવામાં જે આનંદ છે એ ભોગવવામાં નથી. વિરક્તિ જોઈએ છે, વૈરાગ્ય જોઈએ છે, તો વિરક્તિ જોઈએ. તો વિરક્તિ તો ભક્તમાં હોવી જ જોઈએ. કંઠીને તિલક તો જ શોભે જો વૈરાગ્ય હોય. વિષય લોલુપ હોઈએ, મોહનથાળ જોયો નથી, લાળ ટપકી નથી, તો તો પછી આપણે ભક્ત થોડા છીએ. ભગવાનને ભગવાન અરોગ્યા છે, એ પ્રસાદમાં આપણું મન જાય તો આપણે ભક્ત છીએ. પ્રભુ અરોગ્યા હોય પ્રસાદ, આપણા ઘરમાં ઠાકોરજી શું અરોગ્યા છે, આપણા ઘરમાં ઠાકોરજી શું અરોગ્યા છે એ આનંદથી આપણે લઈએ પ્રસાદ. એ પ્રસાદ આપણે ગ્રહણ કરીએ એનો આપણને આનંદ પ્રાપ્ત થાય. એટલે ભક્ત જે છે એમાં વિરક્તિ તો હોવી જ જોઈએ. તો આપણું આંતરચિહ્ન છે વૈરાગ્ય અને શાંતિ. શાંતિ અને વૈરાગ્ય. પોતાનું રૂપ બનાવવું હોય તે હંમેશા અશાંત હોય છે. એ માણસ અશાંત હોય છે કે બરાબર પાવડર લાગ્યો હશે કે નહીં, બરાબર આપણું તિલક બરાબર થયું હશે કે નહીં, મુદ્રા બરાબર લાગી છે કે નહીં, ભૂજાઈ નથી ગઈ, આ ઉપોણો બરાબર છે કે નહીં, બધું ચેક કરતું રહેવું પડે. એ અશાંત જ અશાંત હોય. પણ જેને કોઈ ચિંતા ન હોય કે રૂપ આપણે આપણા રૂપનું શું કામ છે, રૂપ તો પ્રભુનું હોવું જોઈએ. આપણા રૂપમાં મોહિત બધાને શું કામ કરવા જોઈએ? ભગવાનમાં મોહિત થાવ ને, પ્રભુમાં, પ્રભુનું જે રૂપ જે છે, શોભા સલુણા શ્યામની, તું જોને સખી શોભા સલુણા શ્યામની. આપણા શોભામાં શું છે શું? ભગવાનને જોવું જોઈએ. તમારા ઠાકોરજીને નિરખો, એમાં શોભા લાગે, એને સજાવો. તો એ ભક્ શાંતિ અને વિરક્તિ જે છે એ ભક્તમાં તો આ ગુણ હોવા જ જોઈએ, તો જ એ ભગવદીય થાય. ભગવાનના છે, ભગવાન સિવાય સુંદરતા બીજે ક્યાંય નથી, પ્રભુમાં સુંદરતા છે એવો અનુભવ થાય. બીજા બીજા બધા પણ આંતરગુણો જે છે, શમ, દમ, તપઃ, શૌચમ, શાંતિ, આર્જવમેવ ચ. શમ એટલે અંતઃકરણમાં અંતઃકરણનો નિગ્રહ, દમ ઇન્દ્રિયો ઉપર સંયમ, તપ સહન કરવાની ભાવના એ તપ, તપઃ એ સહન કરવાની ભાવના એ તપ છે. શૌચમ તપ હોવું જોઈએ આપણી અંદર. કાંઈ આપણને કષ્ટ પડે છે ને સહન કરવા તપની ભાવના રાખવી જોઈએ કે પ્રભુને પ્રાપ્ત કરવા માટે હજારો વર્ષો સુધી તપ કરતા હતા, આપણને થોડુંક દુઃખ આવે છે એ તપ છે. તપનો આનંદ લેવો જોઈએ કે ભગવાન આપણને તપ, તપ તો આપણામાં ભક્તના લક્ષણ છે કે આપણને આમ તપ થઈ રહ્યું છે. આપણે પુષ્ટિમાર્ગી અસમર્પિત વસ્તુનામ તસ્માદ વર્ધનમ આચરણ સિદ્ધાંત નભાવીએ, પ્રવાસ વગેરેમાં જઈએ તો ભૂખા રહેવું પડે, પાણી વિના જલ વિના રહેવું જોઈએ, રહેવું પડે. આપણે જ્યાં ત્યાં જલ લઈએ નહીં, બિસ્લેરી ચાલે નહીં, તો આપણે જલ વિના રહીએ તો ત્યાં તપ છે આપણું. આ આપણે થોડુંક સહન કરવું એ આપણું તપ થઈ ગયું. તો તપ થઈ ગયું તો એમાં શું વાંધો છે? પ્રભુ આપણને આમ તો આમ તો તપ કરતા નથી, તો આપણે આપણે સ્વધર્મ પાલનનો આનંદ હોવો જોઈએ, દુઃખ ન હોવું જોઈએ, ક્લેશ ન હોવો જોઈએ કે આજે ભૂખા રહ્યા, તરસા રહ્યા. એટલે એક સુરતના વૈષ્ણવ અમે રાજકોટ આવ્યા સૂતકના કામે, તો સૂતકના કામે આવ્યા, સવારથી સાંજ સુધી કાંઈ પ્રસાદ લેવાની કોઈ વ્યવસ્થા થઈ નહીં. ઓલા ભાઈએ જે વ્યવસ્થા કરી હતી પાછી એ એની મરજાદ બરાબર નહોતી એટલે એ ચાલ્યું નહીં કે આચાર વિચાર આમને અમારે નહીં ચાલે, અમારી પાકી મરજાદ છે. તો એ એના ઘરે ક્યાંય લીધું નહીં, કારણ કે શું વાંધો હશે, જે કાંઈ વાંધો કંઈ મેનનો વાંધો હશે તો ન લીધું. કોઈ ભોગ ધરીને લે છે, અમારે તો મર્યાદિત છે, તમે ચાલે તો એમની સાથે વ્યવસ્થા કરી છે તો ત્યાં તમે લ્યો, તો ત્યાં પણ લીધું નહીં. પછી એક વૈષ્ણવે કીધું કે અહીં અમારે ઘરે આવો તો એને કંઈક કેળા કે એવું બે કેળા ને એવું આપ્યું, મેવો તો ચાલે ને, તો આખા દીને ભૂખા હતા, પછી તો મેનમાં ન હોય તો કેળા તો લઈ લીધા. પણ બાપા ગરમ થઈને બોલ્યા કે આપણે આ મરજાદીને તો ભૂખારો જ ભાગમાં આવ્યો છે. એ કે મરજાદીઓને તો ભૂખારો જ, આપણા બધા મરજાદીઓને તો ભૂખારો જ ભાગમાં આવે, એને પોતાની મરજાદ ઉપર ખીચ ચડી. તો તમને કોને કીધું તું, તમને લેવાની વ્યવસ્થા તો કરી હતી, તમે ન લીધું તો હવે એમાં શું થાય? તો પછી કદાચ ન લીધું તો તપનો આનંદ હોવો જોઈએ કે આપણે ન લીધું તો કાંઈ નહીં, પણ આપણી મેંઢ અપરસ આચાર ટેકો એનો આનંદ હોવો જોઈએ. તમે તો ખીજાઓ છો કે આ મરજાદ લીધી ત્યાંથી આ ભૂખારો જ ભાગમાં આવ્યો, આપણી વ્યવસ્થા ક્યાંય નહોતા. કે આ ભૂખમરો જ આપણા ભાગમાં આવ્યો છે, એમ આ ભૂખમરો જ આપણા ભાગમાં આવ્યો છે. તો એ તપ નથી હો. હવે તપની ભાવના ગઈ. આચાર વિચાર પાડીએ તો તપની ભાવના રાખીએ કે ભાઈ ન લીધું તો કાંઈ વાંધો નહીં, જો દેહ ત્યાગ થઈ જાય તો એવી પરિસ્થિતિ આવી જાય તો લઈ લેવાય ગમે ત્યાં, તો દોષ નથી. કદાચ દેહ ત્યાગ થઈને ચાલે એમ છે તો આનંદથી ઘરે સ્નાન કરી અને પાછા આપણા ઠાકોરજી પ્રસાદી જલ પ્રસાદી પ્રસાદ આપણે મેળવશું, આનંદ કરશું. પ્રભુ આપણે તપ કર્યું એમ માનીએ, આપણા ઠાકોરજી બીજું તો તપ કરાવતા નથી. એકાદશી આપણે વ્યવસ્થિત કરતા નથી. એકાદશીમાં આપણે કેટલાય ફલાર બનાવી, પેટીસ બનાવી, ના બનાવી, કેટલા પ્રકારના હલવા બનાવીને કાંઈક કરીએ. એકાદશીમાં તો આપણે જ્યારે ઉત્સવ હોય એવો એકાદશી થાય. એટલે પણ પાંચ વર્ષમાં હજી સુધી ટોટલ વીસ હજારનો ખર્ચો નથી આવ્યો, વીસ પચીસ હજાર નહીં વપરાણા હોય પાંચ વર્ષમાં. આ શેના પૈસા ભેગા કરી રહ્યા સમજાતું નથી. લાવો લાવો, કરોડો રૂપિયા ભેગા કરવાની વાત, લાવો એક જ વાત, કરવું કાંઈ નહીં, ભણાવવું કાંઈ નહીં, અને લાવો પૈસા લાવો પૈસા, એક જ વાત. એની પાછી યાત્રા નીકાળે, પાછી યાત્રા છે નહીં, પુષ્ટિમાર્ગના પ્રચારની નહીં, ફંડ ભેગા કરવાની યાત્રા, ફંડ ભેગા કરવાની યાત્રા. અને એટલા બધા નોંધાઈ ગયા છે પૈસા, બધાએ કોઈ લખાવી દીધા પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ. હવે એક ઉઘરાણી યાત્રા કાઢવી પડશે કે પછી ઉઘરાણ લાવો તો કરે, લખાવ્યા કરે લાવો. હવે ઉઘરાણી યાત્રા કાઢવી પડશે હવે એમને પાછી ઉઘરાણી યાત્રા કે લખાવ્યા એ લાવો, ઉઘરાણી કરવી પડે. લખાવી તો દીધા, ઉપરણે ઓઢી લીધા, દાતા બની ગયા, પૈસા આપતા નથી. એ ઉઘરાણી યાત્રા કાઢો. શાંતિ ના હોય, ભક્તિ શાંતિ વિરક્તય, મનમાં શમ ન હોય તો શાંતિ નહીં. અમારે કોઈ ઉપાધિ નહીં, કાંઈ નહીં, ન ટેક્સ ન ઓડિટ ન કાંઈ કરવું પડે, કાંઈ ના કરવું પડે. અને જે કાંઈ છે ધન એ તો આ વિદ્યાનું ધન છે, ગુરુ કૃપાથી. તો એ તો કોઈ લઈ ન જાય. વિદ્યાધન કોને જાય? તો એ એક ધન તો છે, એનું આદાન પ્રદાન કરવું. વિદ્યાધામમાં બીજું કાંઈ નહીં થાય, આ વિદ્યાનું આદાન પ્રદાન થાય. તો મને તો આમાં જરૂર લાગતી જ નથી કે એક પૈસાની જરૂર પડી નથી. આટલી શિબિર કરી, અમારા જુનાગઢમાં એક મહારાજશ્રી શિબિર કરી, એ શિબિરનો ખર્ચો વીસ લાખ રૂપિયા, વીસ લાખ રૂપિયા. એક ભક્તિવર્ધનીની શિબિર થઈ હતી જુનાગઢમાં, વીસ લાખ રૂપિયા ખર્ચો. મેં કીધું મેં તો આટલા વીસ વર્ષ થઈ ગયા તો કેટલા વપરાણે ભગવાન મને ખબર નથી, પણ વીસ લાખ તોય નહીં થયા હોય. બધા એના ખર્ચો, આ રૂમનું, આ હોલનું ભાડું, આ તે જે રાખતા હોય તોય એટલા પૈસા તો નહીં થયા હોય વીસ પચીસ વર્ષમાં. એક શિબિર કરી વીસ પચીસ લાખની એક શિબિર થાય તો સોળસ ગ્રંથમાં કેટલો ખર્ચો થાય? સોળ ગ્રંથ લે તો શું થાય? કરોડો રૂપિયા, સોળસ ગ્રંથ પર કરોડો રૂપિયા થાય. તો તો મને તો લાગ્યું નથી કે આ ખર્ચો આમાં શું આવે છે એ સમજાતું નથી. એટલે હું તો જ્યાં પણ પ્રવચન કરવા જાઉં ત્યાં પણ એમ કહું છું કે ઓછામાં ઓછો ખર્ચો થાય. તમને સંભળાય, માઇક વગર સંભળાતું હોય તો માઇકની કોશિશ રાખવાની જરૂર નથી. મારો અવાજ સંભળાઈ જતો હોય તો માઇકની જરૂર નથી, ના આસનની જરૂર છે. એ નીચે પાથરણું ચાલે, ગમે ત્યાં બિછાવી દે તો બેસી જવાય. એ અમારી પાસે ભેગું હોય એવું બેસવા જેવું તો એક રાખીએ વસ્ત્ર ભેગું. બાળકો એક આસન રાખે ને, આસન બિછાવી દે, હા, અને ચાલે છે. ઓછામાં ઓછો ખર્ચો થવો જોઈએ શિબિરમાં, વધારેમાં વધારે ખર્ચ ન થવો જોઈએ, ઓછામાં ઓછો ખર્ચ થવો જોઈએ. કે આપણો હેતુ શ્રી મહાપ્રભુજીના ગ્રંથને ભણવો અને ભણાવવાનો છે. બહુ મોટો ખર્ચો કરીને થાકી જાઓ અને ગ્રંથનું અધ્યયન બંધ થઈ જાય, એના કરતાં ઓછામાં ઓછો ખર્ચ થાય કરવો. પેટ્રોલ ભાડું આપવું નહીં, ગાડી ભાડું આપવું નહીં, તપેલીનો ખર્ચો નહીં, કાંઈ નહીં, જલનો ખર્ચો નહીં, બધું ભેગું લઈને આવવાનું. ભૂખ લાગે તો ડબ્બો ભેગો લાવવાનો, બધું ભેગું જ હોય, બધું સાથે, કોઈ ચિંતા નહીં, કોઈ અરોગાવાની તૈયારી કરવી, ચાય લોટી દૂધ કાંઈ નહીં, આવીને સીધું પ્રવચન કરી નીકળી જાઓ.
ચરણસ્પર્શ નહીં કરવાના. શિબિરમાં ચરણસ્પર્શ આપતા નથી, એટલે ચરણસ્પર્શના પાંચ દસ રૂપિયા કોઈ કાઢવા નહીં. હવે શું વાંધો, ભણો તો ખરા. હા, શું મહાપ્રભુજીના ગ્રંથોનું આદાન પ્રદાન સિવાય બીજો કોઈ હેતુ આમાં હોવો જોઈએ નહીં. ઓછામાં ઓછો ખર્ચ. સત એટલે એક અમારા ભાઈ છે, એ મંદિરવાદી છે, એ કહેતા હતા કે તમારી તો આ સિદ્ધપુર ને સસ્તું ભાડું ને સિદ્ધપુરની યાત્રા એટલે બધા ભેગા થઈ જાય, મફતિયા તમારે ત્યાં ભેગા થઈ જાય, કાંઈ ખર્ચો ન કરવો પડે, અને તમારે બધા મફતિયા ભેગા થાય. નહીં, મફતિયા તો મફતિયા, સસ્તું ભાડું નહીં, ભાડા વગરની સિદ્ધપુર નહીં, આ ગોલોકધામની યાત્રા છે, ભાડા વગરની ગોલોકધામ, સિદ્ધપુર શું કે સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા, તમારે બધા પૈસા ખર્ચવા ન પડે, બધા તમારે ત્યાં ભેગા થઈ જાય શિબિરોમાં, પૈસા ન ખર્ચવા પડે ને અમારે ત્યાં ખર્ચવા પડે, અમારે બધા મનોરથી બધા ચાર્જ લાગે. તપેલીનું લિસ્ટ આવે, તપેલીનું લિસ્ટ એટલે પાંચ હજાર રૂપિયાનું થાય. તપેલી કરાવવી હોય બાળકની તો એનું લિસ્ટ હોય, પાંચ એક હજાર રૂપિયા ખર્ચો થઈ જાય, તપેલીનો ખર્ચો થાય, ગાડી ભાડું આપવું પડે, ભેટ એટલી ધરવી પડે, તો એ બધા અમને પધરાવે. તમારે સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા, બધા મફતિયા તમારે ત્યાં ભેગા થાય. નહીં, મફતિયા ભલે ને ભેગા થાય, ભક્તો બધા મફતિયા જ હોય ને, ભક્તો પાસે શું હોય? પણ ભગવાન છે, બીજું કાંઈ ના હોય, ભગવાન ત્યાં પ્રભુ ત્યાં બિરાજતા હોય છે, ત્યાં પ્રભુ અમારી પાસે હોય છે, એનો અમને ગૌરવ છે. તમારી પાસે પ્રભુ સામે ન જ હોય, પૈસાવાળા તમારે ત્યાં હોય, મફતિયા તો મફતિયા. પણ એને ભગવાન સાથે જેને ભગવદીય છે, ભગવાનના છે એવું જેને ગૌરવ છે એ જ આવી શકે, બીજામાં ટકી જ ન શકે. બીજા તો રાળ ફાટી જાય, પ્રવચન સાંભળે તો રાળ નીકળી જાય, આ કેવું બોલે છે. એટલે એ રાળ એટલા માટે જ રાખી છે કે ભાગે બીજા આસુરી જીવ બધા ભાગે દૂર, એ બધા દૂર ભાગી જાય, પછી આપણે શાંતિથી વાત કરીએ. ક્યાંય આવા કોઈ ઉપદ્રવી તત્વો ન હોય, ત્યાં કાંઈ વાત ના હોય, ત્યાં એકદમ શાંતિથી. જૈન મત ભણાવો એમાં કાંઈ ઉપદ્રવ ન આવે, કારણ કે અહીંયા ખબર છે કે એમાં કાંઈ કોઈ આસુરી તત્વ આવે નહીં, કારણ કે એ તો એકદમ જેને ભણવું છે, નિષ્ઠાશીલ છે, એવા લોકો જ આવશે. તો ત્યાં તો એકદમ મગજ શાંત રાખીને આ જરાક ફૂફાડો રાખવો પડે. શું કામ કે આસુરી જીવો ઘૂસી જતા હોય એને આપણે દૂર ભગાડવા માટે એ કરવું પડે, કારણ કે બધું છુપી છુપીને જ કરવું, આખો દી ગોઠવણ જ કરતા રહેવી, શાંતિ ક્યાંથી રહે? એને બધું છુપી છુપીને કરવું, બહાર બતાવવું કે હું ભગવતી છું, અંદર તો બધા ખરાબ કર્મ કરવા, તેની શાંતિ ક્યાંથી રહે? એને આખો દિવસ છુપવાના બધા પ્લાન જ બનાવ્યા કરવા પડે, કઈ રીતે કઈ પ્લાન બનાવો, શું પ્લાન બનાવો, કેમ બનાવો, કેમ કરીને કેમ વિષયની સિદ્ધિ થાય. વિષયની સિદ્ધિ માટે અશાંત જ હોય, ક્યારે શાંતિ એને હોય નહીં. વિષય પુરુષ હંમેશા બીજા લાગતું હોય કે બહુ ભોગવે છે વિષયને, પણ વિષયને ભોગવનારો અશાંત હોય છે, અને જે વિષયનો જે ત્યાગ કરનારો હોય છે એ શાંત હોય છે. વિષય એટલે પૈસાનો વિષય જેને લાગી ગયો તે શાંતિ નથી. પચાસ કરોડ મળી ગયા શાંતિ બેસી જાય નહીં, એ સો કરોડ દોઢસો કરોડના પ્લાનમાં જીવવા માંડે. દોઢસો કરોડ કેમ થાય, સોના દોઢસો કેમ થાય, કોઈ દી શાંતિ ના હોય. પણ જેને કાંઈ જોતું નથી એ બહુ શાંત હોય. હમ જિસકો કછું ન ચાહીએ જો જગ મેં સાહમ શાહ. કાંઈ જોતું જ નથી તો સાહમ શાહ, કોઈની પંચાયત નહીં, કોઈ નહીં, કોઈની સલામ ભરવી નહીં, કાંઈ કરવું નહીં, કાંઈ કાંઈ જોતું જ નથી તો શું કરવું? જિસકો કછું ન ચાહીએ સો જગ મેં સાહમ શાહ. સૌથી મોટામાં મોટો બાદશાહ છે જેને કાંઈ જોતું જ નથી, કાંઈ જોઈએ જ નહીં, બધું ચાલે હે. તો પછી એને કાંઈ કોઈ ચિંતા નહીં, આનંદ જ હોય, હંમેશા આનંદ જ હોય. જબ આવે સંતોષ ધન સબ ધન ધૂરી સમાન. જે છે એમાં આનંદ છે. પ્રાપ્તમ સેવિત નિર્મમ. અમારા ઠાકોરજી મેં કે રોટલી શાકમાં આનંદ કરી રહ્યા છે, અહીં છપ્પન ભોગની જરૂર પડતી જ નથી, તો શા માટે ફાળો માંગવા જાય? છપ્પન ભોગ માટે ફાળો માંગવો પડે, કારણ કે માંગો, લાવો, ભેગા કરો, આમ કરો, તેમ કરો. આ રોટલી શાક ધરીને આનંદ કરે પ્રભુ, શા માટે અમે માંગીએ? પ્રભુ આનંદ કરી રહ્યા છે, ખૂબ આનંદ આવી રહ્યો છે તારા રોટલી શાકમાં, તો છપ્પન ભોગની પ્રભુની જરૂર પડતી નથી. કારણ મારી પાસે એ સગવડતા ન હોય તો ઠાકોરજી પણ એમ કહે છે કે તારે છપ્પન ભોગ નથી કરવો. તો આપણે શું જરૂર પડે, શું ફાળાની જરૂર પડે, શું ફંડની જરૂર પડે? એટલે બધાએ બનાવતા હતા, વિદ્યાલય બનાવે, વિદ્યાપીઠ બનાવે, ધામ બનાવે. મેં મેં બનાવ્યું ધામ. મેં પણ જાહેરાત કરી દીધી અમારે જુનાગઢમાં ગોકુલેશ પુષ્ટિ વિદ્યા ધામ. પૈસા વગર, પૈસાનું આદાન પ્રદાન બિલકુલ કરવું જ નહીં, કોઈ જાતનો ચાર્જ નહીં, કોઈ ફી નહીં, કોઈ ફાળો નહીં. એક ભાઈ તોય આવ્યા કે બે લાખ રૂપિયા મારે આપવા. મેં બે લાખનું કામ જ નથી. ટોટલ આજે પાંચ વર્ષથી ચલાવું છું તો બે લાખનો ખર્ચો નથી થયો, તો તમારા પાસે બે લાખ લઈને મારે કરવું શું? હું અમારું વિદ્યાધામ ચાલે છે, સવારથી રાત સુધી ચાલે છે. જેને ભણવું હોય આવી જાઓ. શું ભણવું છે પેલા બોલો. વ્યાકરણ ભણવું છે, ન્યાય ભણવું છે, ધર્મશાસ્ત્ર ભણવું છે, પુરાણ ભણવું છે, શું ભણવું છે? મહાપ્રભુજીના ગ્રંથો ભણવા છે, દયારામભાઈના ગ્રંથ ભણવા છે, બધું જ. આખ્યાન ભણવું, દયારામભાઈ ભણવું, વાર્તા પ્રસંગ ભણવા, શિક્ષાપત્ર ભણવું, શું ભણવું એ બોલો ને આવવા માંડો. કેટલી વાર આવી શકો તમે? મહિને એકવાર આવી શકો તોય ચાલે, બે મહિને આવી શકે, છ મહિને આવી શકાય, વર્ષ દિવસે આવી શકાય, જ્યારે આવશો ત્યારે ભણાવશું. ન મામો કરતા કાણો મામો સારો. છ મહિના ખાવું ન ભણાય કે છ મહિને એકવાર ભણતો હોય તો આવો, આવીને બેસી જાઓ. તો એ પંદર વીસ જણા માંડ છે આમાં. તો આની માટે ક્યાં મારે ધામ બનાવવાની જરૂર છે, ક્યાં વિદ્યા મોટી ઊભી કરવાની જરૂર છે? જેને ભણવું હોય આવી જાય, એક રૂમમાં જ ચાલે બધું, એક રૂમમાં. અને અમુક ક્લાસ મોટા છે તો એ નીચે અમારા ચોકમાં થઈ જાય, બહુ મોટું પચાસ સાઠ જણા જાય એવા ક્લાસ છે કે એમાં પચાસ સાઠ જણા છે. ગીતાજીનો ક્લાસ ચાલે છે અઠવાડિયામાં બે દિવસ, તો એમાં પચાસ સાઠ જણા, પચાસેક જણા હશે તો એની માટે નીચે રાખી દે. ઘરમાં પ્રભુ કૃપા એટલી જગ્યા છે, એક રૂપિયાની જરૂર નથી પડતી કોઈના પાસેથી, ફોર્મનો એક રૂપિયો નહીં. મેં કીધું બધાએ તો સાડા ત્રણસો કરોડને એક જણાએ પ્રોજેક્ટ બહાર પાડ્યો છે, અમારે ત્યાં અમારા ભાઈઓ જ છે. સાડા ત્રણસો કરોડ ભેગા થશે ને ક્યારે સાડા ત્રણસો કરોડ થાય ને ક્યારે બધા વિદ્યાર્થી આવે ને ક્યારે ભણાવે, તોય પાછી ફી તો લેવાની, ફી વગર નહીં, પૈસા વગર વાત નહીં. લાવો પૈસા, લાવો પૈસા, લાવો પૈસા, એ ક્યારે પૂરું કરશે જેને ખબર નથી. પણ એના પહેલાં મેં તો ચાલુ જ કરી દીધું. એને એને વિચાર આવ્યો તો મને વિચાર આપણે ચાલુ કરો, જેને ભણવા હોય કાલથી આવવા માંડો. ઠકુરાણી તીજનો ઉત્સવ હતો, મેં ચાલુ કરી દીધો.
ઠાકોરજી કૃપાથી ખૂબ સરસ ચાલે છે, પણ પૈસાની જરૂર જ નથી પડી હજી સુધી. મને લાગે કોઈ ખર્ચો જ નહીં, મને લાગે એક રૂપિયાનો ખર્ચો નથી થયો હજી સુધી, કાંઈ ખર્ચો જ નથી આવ્યો. ફોર્મ છપાવવાનો શું ખર્ચો આવે, એટલું તો આપણી આવક હોય ને, હજાર બે હજાર તો વાપરી શકીએ ને. તો એક ભાઈ આવ્યા કે બે લાખ રૂપિયા, અમે આપણા પિતાશ્રીના સેવક છે, બે લાખ રૂપિયા રાખો. મેં બે લાખનું કામ નથી, તમે ભણવા આવતા શું ભણવું બોલો. કે એ કામ ટાઈમ નથી. મેં તો જવા થયો, મારે બે લાખનું કામ નથી, મારે બે લાખનું શું કરવું, હું એ ઉપાધિ કરવી જ નથી. અને મેં તો ત્યાં સુધી કીધું કે ભણવા માટે કોઈની પાસે પુસ્તક લેવાના પૈસા ન હોય તો એ હું આપીશ, પુસ્તક મારા તરફથી આવી જાઓ, ભણો. શું ભણવું છે એ બોલો. પાછું શાસ્ત્રીય કોઈ પણ વિષય ભણવો હોય તો બોલો, જે કાંઈ હશે એ ભણાવશું, જેવું આવડે એવું ભણાવશું. ચાલો, તો હમણાં અમારા એક વિદ્યાર્થી આવે છે, તો અમે સર્વદર્શન સંગ્રહ ભણે છે, તો હમણાં સર્વદર્શનના ક્લાસ લઈને જ આવ્યો હું, તો જૈન મત ભણાવીને આવ્યો હું. ભણીને ને ભણાવીને બે ને ભણવું પડે છે, એને ભણાવાય નહીં, બધું કાંઈ થોડું આવડતું હોય, પુરુષોત્તમ થોડા છે. એટલે જૈન મત, બૌદ્ધ મત, જૈન મત, ચારવાક જૈનના મતનો સવારમાં સાડા સાત વાગ્યામાં જૈન મત ભણાવે. મેં કીધું એ ભણવું એ આવો ચાલો. એક જૈનના સાધુ આવ્યા કે મારે વ્યાકરણ ભણવું છે, મારે સાધુ થઈ જવું છ મહિનામાં, છ મહિનાનો ટાઈમ છે, વ્યાકરણ ભણાવો. તો મેં કીધું વ્યાકરણ ભણાવશું, છ મહિના પછી દીક્ષા લઈ લેવી છે કે સાધુ થઈ જવું છે. પણ મારા ગુરુએ કીધું વ્યાકરણ ભણીને આવો. હું તમારું બોર્ડ વાંચ્યું તો આવ્યા, મેં કીધું આવી જાજો તો વ્યાકરણ ભણાવશું. પછી આવ્યા નથી, દીક્ષા વહેલી લઈ લીધી હશે કદાચ, વધારે વૈરાગ્ય પ્રકટ થઈ ગયો.